ઉનાના માઠ પંથકમાં ભારે વરસાદથી વોકરા નદીમાં ઘોડાપૂર, અનેક માર્ગોમાં વાહન વ્યવહાર ઠપ્પ. વહીવટીતંત્ર દ્વારા કાંઠા વિસ્તારના ગામોને એલર્ટ કરાયા. ગીર સોમનાથ જિલ્લામાં પડી રહેલા ભારે કમોસમી વરસાદને કારણે જનજીવન અસ્તવ્યસ્ત થયું છે. ખાસ કરીને ઉના તાલુકાના માઠ વિસ્તારમાંથી પસાર થતી વોકરા નદીમાં પાણીની ભારે આવક થતાં પૂર જેવી પરિસ્થિતિ સર્જાઈ છે. નદીના પાણી આસપાસના વિસ્તારોમાં ફરી વળતા અનેક માર્ગો વાહન વ્યવહાર માટે બંધ કરવાની ફરજ પડી છે, જેને કારણે સ્થાનિક રહીશોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. ઉપરવાસમાં ભારે વરસાદને કારણે વોકરા નદી બે કાંઠે વહેતી થતાં તેના પાણી નીચાણવાળા વિસ્તારો ને ખેતરોમાં ઘૂસી ગયા હતા. માઠ વિસ્તારને જોડતા મુખ્ય માર્ગ સહિત અનેક ગ્રામ્ય રસ્તાઓ પર પાણી ભરાઈ જતા વાહન વ્યવહાર સંપૂર્ણપણે પ્રભાવિત થયો છે. આને કારણે અનેક ગામો સંપર્ક વિહોણા બન્યા છે ને લોકોને આવશ્યક ચીજવસ્તુઓ માટે પણ મુશ્કેલી પડી રહી છે. સ્થાનિક નાળાઓ અને કોઝવે પર પાણી ફરી વળતા સ્થિતિ વધુ ગંભીર બની છે. પૂરની ગંભીર પરિસ્થિતિને ધ્યાનમાં રાખી જિલ્લા વહીવટીતંત્ર તાત્કાલિક અસરથી સક્રિય બન્યું છે. તંત્ર દ્વારા નદી કાંઠાના ગામોને સાવચેત કરવામાં આવ્યા છે ને લોકોને સુરક્ષિત સ્થળોએ ખસી જવા માટે સલાહ આપવામાં આવી છે. સંભવિત જોખમને પહોંચી વળવા માટે સ્થાનિક સ્તરે બચાવ ટુકડીઓને પણ તૈનાત કરવામાં આવી છે. હવામાન વિભાગે ભારે વરસાદની આગાહીને પગલે તંત્ર દ્વારા સ્થિતિ પર સતત નજર રાખવામાં આવી રહી છે.